Panchmahal જિલ્લાના શહેરા તાલુકામાં મોર ઉંડારા ગ્રામ પંચાયતમાં અનેક વિકાસ કામોમાં ગેરરીતિ આચરીને ભ્રષ્ટાચાર આચરવાના આરોપ સાથે ડીઆર રાઠોડ અને શીતલબેન પટેલ અધિક મદદનીશ ઇજનેરને ફરજ પરથી મોકૂફ કરી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.
અત્રેના જિલ્લાના મોરવા હડફ અને કાલોલના શ્રી ડી આર રાઠોડ અમઈ તાલુકા પંચાયત મોરવા હડફ, કુમારી શીતલ એસ પટેલ અમઈ તાલુકા પંચાયત કાલોલ સામે શહેરા પોલીસ સ્ટેશન ખાતે તારીખ આઠ બે ચોવીસથી ફરિયાદ નોંધાયેલ હોય, તેઓને તારીખ આઠ દસ ચોવીસના રોજ કોર્ટ કસ્ટડીમાં મૂકી તારીખ ચૌદ દસ ચોવીસના રોજ જામીન પર મુક્ત કરેલ હોય, Gujarat પંચાયત સેવા શિસ્ત અને અપીલના નિયમો ઓગણીસો સત્તાણુંના નિયમ પાંચ અન્વયે અડતાલીસ કલાકથી વધુ કસ્ટડીમાં રહેલ હોય, તારીખ આઠ દસ ચોવીસથી ફરજ મોકૂફી હેઠળ ઉતારવામાં આવેલ છે.
કયા કારણોસર?
વર્ષ વર્ષ પંદર સોળથી એકવીસ બાવીસના વિકાસના કામો પૈકી મોર ઉંડાળા તાલુકા શહેરાના કામો તપાસ દરમિયાન થયેલ કામોમાં ગેરરીતિ આચરેલી જણાયેલ હોવાથી સરકારશ્રીના નિયમ અનુસાર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. કાર્યપાલક ઇજનેર, પંચાયત, ગોધરા.